ઉત્સવ સમગ્ર દેશ મનાવી રહ્યો છે, ત્યારે આખો દેશ ભક્તિમય બન્યો છે, જેને લઈને Gujarat માં પણ દરેક ખૂણે જય શ્રી રામના નારા ગુંજી રહ્યા છે. ઠેર ઠેર આનંદ ઉલ્લાસ, દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને લઈ સિલ્વર ક્લાઉડ હોટેલમાં ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટાફના દરેક વ્યક્તિએ ભગવા વસ્ત્રો પહેર્યા હતા, જ્યારે હોટેલમાં વિશાળ એલઈડી મૂકવામાં આવી હતી. હોટેલમાં રામધૂન પણ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રસાદ વિતરણ કરાયું હતું. હોટેલમાં રોકાયેલ લોકો પણ સેલિબ્રેશનમાં જોડાયા હતા.
જે છેલ્લા 500 વર્ષથી દરેક ભારતના દરેક હિન્દુ જે ઘડીની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, આખરે જ્યારે આજે એ ઘડી આવેલી છે અને સમગ્ર ભારત જ્યારે રામમય થયેલું છે, ત્યારે હોટલ સિલ્વર ક્લાઉડના બધા કર્મચારીઓ અને દરેક જે અહીંયા ગેસ્ટ રોકાયા છે એ બધામાં પણ એક અજબ ઉત્સાહનું વાતાવરણ છે. ત્યારે અમે પણ આ ઘડીમાં એક સામેલ થવાના હેતુથી અમે પણ આજે એક સુંદર પ્રોગ્રામનું આયોજન કરેલું હતું. અહીંયા આગળ એક વિશાળ એલઈડી સ્ક્રીન હતા, ચારે તરફ ધ્વજ લગાડેલા હતા, સવારથી રામધૂન ચાલુ હતી, પૂજા કરવામાં આવેલી, પ્રસાદની વહેંચણી કરવામાં આવેલી. હોટલમાં રોકાયેલા દરેક ગેસ્ટે પણ બહુ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો અને અમને ગર્વ છે કે અમે આ આજની શુભ ઘડીમાં અમને સામેલ થવાનો અવસર મળ્યો છે અને અમે આશા રાખીએ કે આ રામ રાજ્ય હવે ભારતમાં પ્રિવેલ થશે, દરેક ભારતીય શાંતિ અને સુખમય રીતે જીવન જીવે અને ભારતનો વિકાસ થાય એવી અમે આશા અને કામના રાખીએ છીએ.
તો રામ મંદિરના અભિષેકને લઈને વિદેશોમાં પણ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ન્યૂયોર્કના ટાઈમ્સ સ્ક્વેરમાં લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે અમેરિકામાં અયોધ્યા કાર્યક્રમના લાઈવ ટેલિકાસ્ટ માટે.